રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં હશો? હું પણ મજામાં છું. તો જો છ સાડા છ થવા આવ્યા છે અને આજ છે રામદેવ પીર બાપાની બીજ, ત્યાં જવાનું છે રામા મંડળ રમવા કંટાસર. ને આજ છે બે હજાર પચીસ પહેલી તારીખ ને પહેલો મહિનો.
એવું છે. તો welcome to નો વ્લોગ દોસ્તો, નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છે? હું પણ મજામાં છું. તો આજે વાલ બ્લોગ છે ને ભાઈ, આપણે સાડા છ થવા આવી ગયા છે રાતના, સાંજના. તો સાડા છ આપણે શરૂ કર્યો છે ને અત્યારે રામામંડળ રમવા જવાનું છે. આપણે કંટાસર ગામ જવાનું છે. તો ચાલો આપણે કંટાસર ગામમાં મળીએ હવે. આજમાં ઘણા ટાઈમ પછી આખ્યાનનો વ્લોગ તમને બતાવું છું, તો તમને મજા આવશે. અને ઘણા બધા મિત્રોની કોમેન્ટ એવી હોય છે કે ભાઈ રામા મંડળનો વિડીયો બતાવો બતાવો. તો આજ ખાસ તમારા માટે રામા મંડળનો વિડીયો પાછો બતાવવાનો છો. તો ચાલો આપણે કંટાસર જઈએ. અને આજ રામાપીર બાપાની બીજ થઈ ગઈ છે આજે, અને બે હજાર પચીસની આ શરૂઆત છે. તો ચાલો આપણે મળીએ કંટાસર. તો ભાઈ આખ્યાન તો શરૂ થઈ ગયેલું છે ને, અડધે પોગાડી દીધું છે ને. અહીંયા આમ તો જો આ અંકલ છે ને તૈયાર કરે છે આ મારા વિરાટને, તમે જોવો તો ખરા. શું કહેવાય, પ્રધાન પ્રધાન શું કહેવાય, શું કહેવાય, પ્રતાપ પ્રતાપ બની ગયા, પ્રતાપ, એવું બધું છે. તો ભાઈ છે ને અત્યારે બહુ જબરદસ્ત શરૂ છે આખ્યાન, અને આગળ આગળ હું તમને બતાવીશ. અને હું આપણે તો એક પાત્ર છે ને પૂરું કરીને હવે આવ્યા છે, એવું બધું છે. તો જબરદસ્ત હાલે છે. અને અમારા આ અમારા વાઘા તો કાઢી નાખ્યું છે. આ બાજુ આ ભાઈ છે, આ બાજુ અમારા બધા બેઠા છે. જો રીલ બિલ જો બનાવી નાખી છે. આગળ મોબાઈલમાં રીલ બનાવતા હતા, બનાવી?
હા, બનાવી છે.
વાહ ભાઈ વાહ. તો શું છે બાકી તબિયત પાણી મોજ?
બસ એકદમ.
જો જો મસ્ત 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 મજાના તૈયાર થઈ ગયા છે. અને આગળ તમને કોઈ અંદર જાય પછી તમને બતાવું. જો કા જો આવી રીતના ઝાલાવાળી જમકુડી હો, તમે જોવો તો ખરા, દોરો બોરો ને એનો હાર મસ્ત મસ્ત બેરો. વાહ, આની છે ને પાપડી મને ગમે આમ જોવો જોવો.
તો અજમલ રાજા પ્રધાન ને જુઓ, એક એક પાત્ર શું કહેવાય પ્રવેશ કરી કરીને વહી આવ્યા છે ભગત ને બધા વેલા કાકા ને બે. મજામાં મજામાં મજામાં.
મજા.
વાહ, તો એવું બધું છે. હું કેહો કઈ?
હા, Rama મંડળ હાલે છે.
વાહ ભાઈ વાહ. Like share subscribe, like share કરવાનું કહી ગયો.
હા, લાઈક કરજો, શેર.
<laughs>
વાગે રે વાગે રે નગારે નોમ તું રે. વાગે રે વાગે રે નગારે નોમ તું રે. એ વાગે કઈ ઢોલ કે શરણાઈ. વાગે રે વાગે રે નગારે નોમ તું નોમ તું નોમ તું રે.
દીવડા જગમગ જગમગ થાય.
તો આવી ગયા છે આપણે આખ્યાનમાંથી અને સવારમાં જો પાછા ચેન્જ કરી નાખ્યા છે, નાહી ધોઈને કમ્પ્લીટ ને નાસ્તો કરવા બેસી ગયા છે. આવીને થોડોક નાસ્તો કરી લઈ પહેલાં, પછી સૂઈએ એવું કરીએ બધું. ભાખરી છે.
એક તમારો રસ ખોલું, ખોટું બોલે હો, નયા નાખે કપડા બદલાવા.
બોલો. નાઈ નાખ્યો.
શાણા શાણા કેટલા દિવસ નાય?
ખોટા છે. અઠવાડિયે એકવાર,
અઠવાડિયે ન હોય ને ભાઈ, આ છે ને ભાઈ પંદર દીએ નાઈ છે.
પંદર દી એમાં ખોટી વાત નથી. ખોટી અઠવાડિયે ના પંદર દી.
ખોટી વાત નથી ને? નહીં, પંદર દીએ હું તો નાવ ને આખું કાયમ હો ભાઈ. આ છે ને કાયમ નહીં, આ પંદર દીએ નાય.
જો હાસુ બોલો, કેટલા દી ને મમ્મી પપ્પા
એટલે હવે પાંચ દી આવી ગયું, બોલો. આગળ પંદર દી હતા ને હવે પાંચ દી. ના ના ભાઈ, નાઈ નાખ્યો હમણાં. એવું બધું છે ને. આ ભાઈને છે ને પ્રવાસમાં જવાનું છે, જુઓ.
મારે કો
પ્રવાસમાં ક્યાં જવાનું છે?
પ્રવાસમાં તો લાડ બધા જગ્યાએ જવાનું છે, પણ મેન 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 એક દ્વારકા, બેટ દ્વારકા, જુનાગઢ, સોમનાથ, એટલે મેન છે.
ક્યાં ક્યાં નામ દે. હમ હમ હમ
પછી મને મોટી યાદ
એવું છે. તો આ ભાઈને જવાનું છે પ્રવાસમાં, એ તો વાર છે ભાઈ. તો હવે આ રીતે નાસ્તો કરી નાખી છે.
ના, આપણે નાસ્તો પૂરો થઈ ગયો. હવે પાણી પીવા મળીશું. શાક ભાખરી ને ગાંઠિયા ટમેટાનું શાક હતું.
એવું છે. તો ભાઈ એવું બધું છે. તો ઘડી થોડીક થોડીક એવી નીંદર કરીએ ને પછી પાછું જવાનું છે આપણે શૂટિંગમાં. આ બેન જો સવારમાં રમવા મળ્યા છે, તો જેકેટ પહેરીને જેકેટ પહેરીને દાંત કાઢે હો, દાંત કાઢે. આઈન કરતો જો, બબાઈ કહી ગયો, તાતા કહી ગયો, તાતા તાતા કહી ગયો.
કેમેરા બંધ કરવાનું કેટલું લાગે એ ઉભા રહો.
હા, આ મારા છે ને યમન બેન છે. તાતા કહી ગયો, તાતા તાતા નહીં કે.
હવે નો કહો
આ છે ને ઊંધ મતી છે. ટાટા કેવું દાંત કે ઊંધ મતી છે.
એવું છે, માથું વળાવવાનું ચાલુ થઈ ગયું છે, જો તમે.
આવો નાસ્તા પાણી કરીને કામકાજ કરીને નવરા થઈ ગયા છે, એટલે વાળ વળવી નાખી.
એવું બધું છે. હમ એવું બધું હોય
આવું બધું હોય,
બાયું લેવું હતું
હોય નહીં.
આવું બધું હોય.
એ પપ્પા, એક હકીકત કહું, એ વાયુના ખોટી લાગશે પણ હાસી છે, કારણ કે વાયુનો મગજ છે ને ગોઠણમાં હોય,
હમ બોલ. ગોઠણમાં ક્યાંથી હોય? તો માથામાં શું હોય?
માથામાં ખાલી હોય, માથામાં ખાલી વાળ જ હોય.
આવું કોણે કીધું?
મને મને પપ્પાએ કીધું.
હા,
મેં કરે કીધું?
તને ખબર, તમે કહેતા ખબર
નહીં નહીં, મેં નથી કીધું ભાઈ.
બનાવટિયા બનાવવા. હા, બનાવટિયા.
બનાવટ નહીં, તમે ફોનમાં જોયેલું.
હા યા,
જો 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 બેન ભાઈ ગયા. બાબાઈ કહીજો, બાબાઈ કહીજો, તાતા તાતા કહીજો, તાતા.
ઉભી રહેજો, ઉભી રહેજો, ઉભી. હા, એમ કે ટાટા કીધે.
તો આ વ્લોગનો દોસ્તો અહીં એન્ડ કરવો છે. આ વ્લોગમાં આટલો જ હતો ને આશા કરું કે આ વ્લોગ તમને ગમી હશે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને કોમેન્ટ કરી નાખજો ભાઈ. અમારા સિત્તેર ટકા બીજા મિત્રો વીડિયો જોવે છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા. ત્રીસ ટકા સબસ્ક્રાઈબ કરેલ છે, તો સબસ્ક્રાઈબ પહેલાં કરી લેજો. અને મળીશું આપણે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય.